ઓહો, આવું કરે અહીંયા આગળ. આ જમીન તો એમની આવી નહીં નારી તો અહીંયા આગળ. ઓ ઊંધાભાઈ, શું કરે અહીંયા આગળ?
હા, આ વાળ હુરું.
એટલે એવું મજૂરી આયા છો અહીંયા આગળ?
ના, જમીન આપણે ભાગમાં લીધી છે.
એવું છે એમ, ભાગમાં લીધી એમ. નકર કો આ તો મજૂરી આવ્યો તો મારે થોડું કામ હતું તે આ બોલાવત તમને મજૂરી એમ.
શું કહું? ના,
કોમ હતું મારે વાળે એવું હોડવાનું હતું એટલે કહું આ તો તમે મજૂરી આવ્યો તો મારે ઘેર આવજો તા કાલે. બીજું શું કહું?
આ બધું જમીન વાળાનો વ્યવહાર છે વાળો ને.
હા, બધા કમ્પ્લીટ જ છે. એમ તો આ જમીન વાળો હોય ને એ હારો જ છે. મેં એ 2 વર્ષ સુધી આ વાઈ હોય જમીન, એ બધા કમ્પ્લીટ. મૂળ આપણે હારા તો બધા હારા. બહુ દાદાગીરી ના કરાય હું કહું ને, પણ મેં દાદાગીરી તો કરી હતી પણ ના કરી.
ચમ?
બાકી હા એવું તો સમજી જાઓ સારું. હવે હેડો ને, નકર જમીન વાળો તો કમ્પ્લીટ મને આપણે.
ના, જમીનમાં ચીવ આમ ફળ ફળદ્રુપ ને.
હા, તમે મહેનત કરજો, ખાલી મહેનત કરશો એટલે એનું ફળ તમને મળશે જ તે જમીન. હું જઉં હવે, મારે થોડું કામ છે, બરોબર?
હારે હાલો તો મળીએ.
હા હા, મળીએ, ચલો. ઓહો ઓહો, શું કરો છો રમણભાઈ? તમે તો કઈક ખેતીમાં બહુ ધ્યાન આલો હો.
ખેતીમાં તો ધ્યાન આલવું જ પડે ને, ચોમાસું આવડે પાક બગડી જાય.
એવું છે એમ, પાક બગડી જાય.
તમે કેવા જ્યારે
કઈ નહીં, આમ ખેતર બાદ જવું હ. આ ભૂંડિયા ને ખાડા બહુ કર કર કરે એટલે જતા જોતા.
એ પડતા ખેતરમાં ભૂંડિયા કરવા ખાડા કરે, શેડ શેડ મારશું એટલે થઈ જાય કમ્પ્લીટ. એ તો
ના ના, પણ અત્યારે ધ્યાન રાખીએ ને તો સારું રે. પછી બહાર જતા શેડ મારાઈએ, પણ વાત સાચી તમારી, પણ પછી લોચા વાગે એમ.
રાતે 3 વાગે વાવાઝોડું વરસાદ આવે ને તે એ પેલા ઈંડા ભરેલા હતા, ઢગલો કરેલો હતો, તે રાતે 3 વાગે લેવા આવવું પડ્યું.
હા,
બોલો.
ઓહો, આજ રાતે આવ્યો તો એ વરાજમાં?
હા,
ઓલ્યા તો તમારે બહુ મહેનત પડી હે નહીં રાતે?
મહેનત કેટલી બધી પહોંચી હતી. આ વહરા દે છે, કોઈ ફાવા જ નહીં દેતો, ખેડૂતોને નુકસાન થાય.
હા, એટલે
જેને આવવાનું હોય ત્યાં આવે ને, અત્યારે ના કોમનો આવી જાય.
અને અચાનક આવું કંઈક જરૂર હોય તો રાતે ફોન કરી દેવાનો, હું આવી જઈશ તમ તાર.
વાંધો નહીં, એની તો જરૂર નહીં, હવે તો ઈંડા લઈ લીધા.
હા, લઈ લીધા એમ. આ લનિન પેન ઢગલો કરીને મૂક્યા હતા એ રાતે લઈ ગયા હતા?
હા, એ જ તે.
હા હા, તો એ બધું મેલો. હું શું કહું, આપણે તમારે પેલું લેબડા છેડાવાળું ખેતર હે ને, એની જોડે એક નવા પાડોશી આયા, ખબર હે?
હા, તો ખબર હે, કારું બિલ્લુભાઈ ને.
ના, કારો બિલ્લુભાઈ નહીં, આપણે પેલો ઊંધાભાઈ.
ઓ ઊંધાભાઈ, એ રે શું કરવા આવ્યા છે?
હમ, એ આગળ હવે શી કર.
એમને ખેતર રાખ્યું.
ઓવ, એમને રાખ્યું હ.
એ ઊંધાભાઈ ના ખેતર વાળા કાઢી મૂલ્યો છે એટલે એ આગળ આવે છે. એવું જ લાગે મને. એ બહુ ખરાબ માણસ છે.
એવું હોય? એવું? હા, ના મને તો હું મળે ના, મને તો કમ્પ્લીટ લાગે એ મને.
હા, તમે પહેલી વાર મળે એટલે એવું લાગે તમને.
હા
બીજી વાર કોક દાડો મળવા જજો, ખબર પડશે કેવો માણસ છે.
એવું છે એમ? તો મારા તમને કહેવું તો એ વાળ હોરાવે ને તે ભેગા ભેગી તમારી ના હોલ લે, એટલે જોતા આવજો.
હા રી વાર જોવા જવું પડશે ને, કઈ ઊંધો ઊંધો છે ને ઊંધું કામ કરે છે એ.
હા, તમારી હા એરિયા.
એનું નામ એવું હોય ને એ કામ એવું કરે.
એવું છે એમ? હા, તો હેડો તા હું ખેતરમાં ઓટા મારતા આવું, ભૂંડિયા પેલા ખાડા ના કરે, બરોબર?
હા જો હું એને મળીને આવું.
હા હા.
ઊંધાભાઈ, ઊંધાભાઈ, શું કરો?
એટલે આવ રમણભાઈ, શું કામ હતું?
શું કરો?
આ વાળ હોરું.
આ વાળ હોરો પણ આ તમે છે તો તમે રાખ્યું એવું છે?
ઓહો,
આ વાળ હોરો શેડા ના પાડતા આ વાળમાં.
ચમ તમારો આવ્યો વેપાર છે તો?
હા નહીં, અમારું ચેતન જનતા નહીં ખબર?
હું તો મારા બાજુ હોરું.
હા પણ વાળ તો એક જ છે ને,
પણ વાળ તો મારી સાઈડમાં કાપું જ તે ને.
પણ વાળ ઓછી કરજો એમ.
હા
હા શેતા કાળુ ભાઈ એમને ચેતન નતું રાખ્યું?
ના ભાઈ, એમના ખેતર જોડે બનતું નતું ને તો કે તમે લઈ લો કે.
હા એવું છે, તમે રાખ્યું? હા શેતર તો કેટલા તે પેલા એ રાખીને ગયા. હવે જગાભાઈ, કાળુભાઈ, બલ્લુભાઈ એ બધા ખેતર રાખીને ગયા, પણ એમને કદી વાર નહીં હોય, કેમ કે ગાયની અવર જવર હોય એટલે.
પણ મા ભાઈ, હું ખેતી કરું ને એટલે મને મારે ક્લિયર જોઈએ, કશું હોય નહીં.
તે વાર ચોખ્ખી જોતી હોય તો ચોખ્ખી કરી દો તમ તાર, અને અહીંયા શેડું ના પડવું જોઈએ ખેતરમાં.
એ તો હતું ભાઈ પ્યાલે.
એ શેડું તમે પાડ્યું એવું લાગે મને.
હે તે
હા શેડું પૂરી દેજો બરોબર.
અરે વાળ તો ને આખી ચોખ્ખી થાય જ તે, તમારે થાય ને એક કરી લેવું, બરોબર?
એ આટલી ગરમીથી જેમ બોલો, પ્રેમથી વાત કરો,
તા એવું વંઢો વાલો થાય દિવાલ કદો.
પ્રેમથી વાત કરો, આટલી બધી ગરમી નહીં કરવાની.
અરે તમારે ચેટલી પ્રેમથી વાત કરાવી
અત્યારે તો હું ઝઘડો કરવા મૂડમાં નહીં, એટલે અત્યારે તો જઉં છું. હા
હે? તે મૂળ વાત કરે દો તમને, તમારે મૂળ ઝઘડો કરવાનો. હેડો, હું તૈયાર છું.
અત્યારે ઝઘડો નહીં કરો એ તો તમને તો જોઈ લે. તમને પેલી કહાવત યાદ છે, શેર માથે સવા શેર હોય તે.
નહીં યાર,
હા જોઈ લઈશ.
હા તો હું જોઈ લઈ. હા જે હોય.
હા તમે આ જોઈ લેશો ને તાણે હું હાજર છું ને તમે હે ને પગે લાગશો એમને, જોઈ લેજો.
એ ડોતી વાળે કાપી કાઢું ખબર એક તસ્કમ.
હા રતા તો જવું. જો હેડે ભૂરાભાઈ,
આ ખેતરમાં જવું રમણભાઈ.
એ ખેતરમાં ના જતા, એ આગળ
ચો મત દેવું
એ આગળ મધ નહીં બેહ્યું,
તા એવું છે એમ?
ભમરો આવ્યો છે, વિચારીને જમજો જજો.
ચો ઈ પ્યાન આગળ
હા ખાલી કહું ભમરો નહીં આવે.
તા
એ આગળ ને એક માણસ આવે માથા ભારે, એ બહુ માથા ભારે છે એટલે
મારી માથા ભારે.
તમારું તો નામ દીધું હતું કે એમને એને કે જે હોય માથા ભારે તમારા ગામને એમને મોકલી દેજો, કે એને તો કે હું બહુ મારે કે તમે ઊંધો પાડી મારી દોતી આવે દોતી હાથમાં કે દોતી ધર કાપી કાઢી એવું કહેતું હતું.
શું વાત કરો?
તા આ જોવા જવો છો, જોજો પા માર ખાઈને ના આવતા.
મારે તો આમાં જોવા જવું જ પડશે. એમ
તારી એને જોવા તો જવું જ પડશે. બે ચેવી બાગા હું આ ઊંધાને ખબર નહીં, હજુ નવો નવો આવે છે. હું ગામમાં બધાને શેકડા ફીટકાવી દઉં. હા જેના તેના શેકડા ફીટ થાય અને આ આવી ગયો નવો, અહીંયા હજુ ખબર નહીં હું ચેવી રીતે શેકડા ફીટ કરું. આજે એને એવો માર ખાય ને એ જોવું તો પડશે જ તે મારા.
એ ભૂરિયા ભોડારા કે પજા
કેમ જાઉં છું?
ત્યારે શું કરે જા?
ચમ શું વાત ના જવાય?
આ શેતર કને રાખું ખબર નહીં?
કોને રાખ્યું?
ઉધઈએ રાખ્યું.
ચા ઊંધે બોલાવ.
આ નહીં ઉભા રહ્યા.
એટલે આવા ખેખલી જેવા,
આ કેવા જોઈએ તાર?
એટલે ખેખલી જેવા લે આ તો.
ત્યારે નહીં નીકળવાનું.
ચમ નેકળવાનું રસ્તો શું?
એ તો મારું
ચમ ને નીકળો? ફેટિંગા તમારું નામ દેજો.
ઉદય
હા, તમે જ તે ઉદય,
પણ કરીશું મેં.
તમે જ દેતા હતા ને ગારો.
ઓ વાહ, ના ના, રવા દો રવા દો, તમારા માટે હું સ્પેશિયલ ગાડું પાડી, રવા દો.
તમારે બહુ પાણી ચડ્યું ને? ના ના, તમે પાણી જ બહુ ચડ્યું.
ના ના યાર, રવા દો રવા દો, તમારા પગે પકડું ભાઈ, રવા દો. ના ના હો, એ રવા દો મહેમાન, રવા દો, ભૂરા દો.
તમારું નામ દે હો.
ના ના. ઓ બા, અલે ભાઈ ચાલે લે ધીરે. ઓ ના માર્યો મહેમાન.
આવા ને આવા તોય આવી જાય ખેખલી જેવા.
અલે
આવા નામ દેતા દેતા નહીં.
ઓ વાહ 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 વાહ.
ઊંધા ભાઈ
અલે ના ના,
લેબડો ભરી પડે શું? ઉભા જાઓ, ઉભા જાઓ. આજે હેડો, આજ તો મારે ઝઘડવાનું મૂડ છે.
પણ મારવું નહીં. પેલા ભૂરિયા માથારા એ મારી મારી તોડી કાઢે મને.
ઓહો, આજે તો તમારો બોલ પૂરો કરી દઈએ.
ચિયો બોલ,
પેલો બોલ, તમે નતું કીધું કે 365 દાડા જયારે આવવું હોય ત્યારે આવી જજો, ઝઘડવાનું મૂડ થાય ત્યારે.
મારવું પેલા ભૂરિયા ભોડારા આખું ભાગી કાઢ્યું યાર.
એ વાત જવા દો. આવો આવો, હસી પડી લો, આ મારું કાપી કાઢો ઘરું હેડો.
ના યાર, નહીં થાય.
બાય.
રામ રમણ ભાઈ, થોડા પૈસા પડે આપણને દવાખાને જવું.
પૈસા તો આપું પણ આ વાળ હોરશો જ એમ ના તમે.
આ ઓરાનું તો રાખો ને આ ક્ષેત્ર.
એ શું છે ઊંધા? ઓલે આ આટલા બધા અધર ના ચડી જતા હતો તાન.
ઘણા અધર ચડી ગયા તા એ તો.
અલે ભાઈ નતો ચડ્યો. તમારા ગામનો પેલો મોટા માથારો ને યાર, મોટી પાઘડી પહેરા, એરો આઈને મને ભાગીને નાહી ગયો.
હા, તાવ થયું. હા, એવું એમ,
હા,
તમે કીધું તું ને પેલી વાત કે સમજવાનું, એ કીધું ને આખી તો હું ના લે તેનું નામ, મને વાડે ના આવરત.
એવું એમ.
એ આ 52 પત્તાની બાજી હું ખેલ્યો છું અને આ ઊંધાઈ નામનો જોકર કાઢી નાખ્યો.
ઓહો, એવું એમ.
એ જગા ભાઈ ભૂરિયા માથારા મને માર્યો.
હા ઊંધાઈ, પેલા હું વાઘ થઈને ફરતો હતો, પણ અત્યારે હું અત્યારે શિયાળ જેવો થઈ ગયો.
કેમ ભૂરિયા માથારા તમને માર્યો?
હા, એ તો હતું મેટર તે એમને મારે તો તે મને, એટલે અત્યારે હું શિયાળ જેવો થઈને ફરું. અત્યારે બહુ વાઘ રહેવા મજા નહીં, આપણા માથા ભારે પડ્યા હોય. અત્યારે જોઈ લીધું ને તમે અત્યારે જ તે.
મેં કીધું તું ને તમને કે શેર માથે સવા શેર હોય છે, જોઈ લીધું ને
અને હું અહીં આવ્યો ત્યારે કીધું તું તે ને, કહું આપણે શાંતિ રહીએ તો આપણા જોડે બધા અપર રહે, બાકી
હા ભાઈ,
તમે? સમજો
આપણે પાવર ના કરાય.
પણ આ તો પેલા રમીન ભાઈ ચડાય તો એને.
હા રમણભાઈ, હવે અમને પૈસા પૈસા આલો ને દવાખાને હેડો લઈ જઈએ નકર.
શું થાય કાકા, શું થાય?
શું થાય? કઈ નહીં થયું કે તમારા કાકા એ પારકી જમીન વાવવા આયા હતા ને માર ખાધો છે થોડું, બધા દાદાગીરી કરતા હતા.
આપણે બાર ગોમ આવીને થોડી કાકા પાર કરાતો હોય, એમનું ગોમાં આપણે પાર કરીએ થોડી ચાલતો હોય યાર.
એ વાત જવા દો. તમે ગામમાં ને પેલા ડોક્ટર અહીં આગળ લઈ જાઓ, તમે એ દવા કરાવો. એ ડોક્ટર મારે ઓળખી તો હું ફોન કરી દઉં, તમે દવાખાના તમારા કાકાને લઈ જાઓ. એ વાત નહીં, તમારે ઠેઠ સુધી ખમાન મજા.
હા.